વાત છે, તમારા પુત્રનું નામ જે મનરેગા કૌભાંડમાં ઉઘરાણું છે, શું કહેશો?
એવું કંઈ નથી. એ નથી, અમારું કંઈ નથી, અમારો વિષય નથી.
હે સાહેબ, કોનો વિષય સાહેબ?
પૂછી લેજો તો સરકારમાં પૂછી લેજો.
એવું કાંઈ નથી, એ અમારો વિષય નથી, સરકારનો વિષય છે. જીએસટીવીના પત્રકારે પૂછેલા પ્રશ્નનો આ ઉડાવ જવાબ આપનારા આ ગુજરાતના પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ છે, જેઓ અત્યાર સુધી કોંગ્રેસને ભ્રષ્ટાચારી કહેતા હતા, પણ હવે ખુદ તેમના પુત્રોના નામ મનરેગા કૌભાંડમાં બહાર આવતા મંત્રીજીએ હવે બોલવાનું બંધ કરી દીધું છે. છોટાઉદેપુર તાલુકા પંચાયત કચેરીના નવા ભવનના ખાતમુહૂર્ત માટે ગુજરાતના પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ આવ્યા હતા, પરંતુ આ પ્રસંગે મંત્રીના પુત્રોના નામ મનરેગા કૌભાંડમાં સંડોવાયેલા હોવાના આક્ષેપના સવાલથી બચુભાઈ ખાબડ બચતા રહ્યા અને છેવટે ઉડાઉ જવાબ આપી ચાલતી પકડી હતી. ત્યારે આ ઘટનાએ રાજકીય વર્તુળોમાં નવી ચર્ચાને જન્મ આપ્યો છે. દાહોદમાં મનરેગા યોજના હેઠળ વર્ષ 2021થી 2025 દરમિયાન ખોટા કામો બતાવી 71 કરોડની ગેરરીતિ આચર્યાના આક્ષેપો થયા છે. આ મામલે 35 એજન્સીઓ સામે ફરિયાદ પણ નોંધાઈ છે અને પોલીસે 4 લોકોની ધરપકડ પણ કરી છે. પરંતુ આ કૌભાંડમાં મંત્રીના પુત્રોની એજન્સીઓની સંડોવણી હોવાના દાવાએ વિવાદને વધુ ગરમાવ્યો છે. આ ઘટના બાદ વિપક્ષ અને સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ મામલે મંત્રી બચુભાઈ ખાબડનું મૌન અને સવાલો ટાળવાની ઘટના રાજકીય ગરમાવો વધારી શકે છે.